રાજકોટ જિલ્લા જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી ભાઈબેનના પવિત્ર તહેવાર છે જેલ પ્રશાસન દ્વારા પણ કંઈક અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે આપણા કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવવાના ભાગરૂપે જેલની અંદર જ કેદીઓ મારફત કેદીઓએ બનાવેલી મીઠાઈ વિતરણ કરી એમનું મોઢું મીઠું કરાવવાના હેતુથી એક એ અને બીજું વૃક્ષારોપણને પણ પ્રોત્સાહન મળે તો કેદી ભાઈ તરફથી બંદીવાન ભાઈ તરફથી પોતાની બેનને વૃક્ષારોપણના ભાગરૂપે એક વૃક્ષનું છોડ એમને ભેટ આપવામાં આવે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે સાથે સાથે જેલની શિસ્ત સલામતી જળવાઈ રહે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે અમે અમારા જેલના સ્ટાફને અમારા અધિકારીઓને તેમજ સ્થાનિક પોલીસની પણ અમે મદદ લઈ અને આ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે અંદાજ આપણે એવરેજ જોવા જઈએ તો એકવીસો કેદીઓનું અહીંયા ટોટલ છે અને એકવીસો કેદીઓમાં આપણી પાસે સેવન્ટી નાઇન ઓગણા એંસીનું ટોટલ આપણે કેદી બહેનોનું છે એટલે કેદી બહેનોને પણ એમના ભાઈઓ મળી શકે એવી વ્યવસ્થા છે અને કેદી ભાઈઓને પણ પોતાની બહેનો મળી શકે સગી બહેનો એવી રીતે પણ અમે વ્યવસ્થા કરેલી છે તહેવાર છે એક માણસના મનની અંદર એવી પણ લાગણી જન્માવતો હોય છે કે પરિવારથી દૂર રહેવું અને ક્યાંક ને ક્યાંક ભૂલ થઈ ગઈ હોય અને અહીંયા આવ્યા હોય તો ઘણા કેદીઓની અંદર પરિવર્તન પણ આવતું હોય છે કે ભવિષ્યની અંદર આપણે હા એવા ઘણા ઉદાહરણો અમે અમારી લાઈફમાં જોયેલા છે અમારા અમારી સમગ્ર નોકરીમાં કે બેનના આંસુડા જોઈ એમની માતાનું આંસુડા જોઈ એમનો પરિવારના નાના બાળકોના આંસુડા જોઈ અને કેદીઓનું હૃદય પરિવર્તન થતું હોય છે અને એમના મનોમન એવો ક્યાંક અહેસાસ થાય છે કે મેં ખોટું કરી નાખ્યું છે અને ત્યારે એ પોતાના સુ પોતાની જાતને સુધારવા માટે પસ્તાવો કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે